નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી કોઈ પણ પ્રકારની ખેતીની જમીન હોય અથવા તો કોઈ પ્રોપર્ટી હોય, પ્લોટ હોય અને એ તમારી કાયદેસરની જે જમીન છે એમાં થર્ડ પાર્ટી, મતલબ કે કોઈ બીજા વ્યક્તિએ કબજો કરેલો હોય, દબાણ કરેલો હોય, તો એવા સંજોગોની અંદર તમારે એ દબાણ કરેલી જમીન જે છે પાછી કેવી રીતે મેળવવી અથવા તો એ દબાણ કરેલી જમીન જે છે ખાલી કેવી રીતે કરાવવી, એના વિશે આજે આપણે એની પ્રોસેસ શું છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે કે ભાઈ પ્રોસેસ શું કરવાની છે, ક્યાં તમારે અરજી કરવાની છે, તમામ વસ્તુ જે છે એ સરળ ભાષાની અંદર તમને આ વિડીયોના માધ્યમથી સમજાઈ જશે. સ્વાભાવિક છે મિત્રો કે સામે કોઈ પણ વ્યક્તિ હોય અને એને તમે રિક્વેસ્ટ કરવાથી એ પ્રોપર્ટી જે છે એ ખાલી નથી કરવાના, તો એના માટે તો કાયદેસર તમારે પગલાં લેવા પડે અને કાયદેસર પગલાં જે છે શું લેવા પડે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે.
તો વિગતવાર વાત કરીએ તો જે જમીન તમારી દબાયેલી છે એને ખુલ્લી કરવા માટે સૌથી પહેલું પગથિયું, મતલબ કે પહેલી પ્રોસેસ તમારે શું કરવાની છે એના વિશે વાત કરી દઉં તમને. સૌપ્રથમ તમારી જે પણ જમીન હોય, જે પૂરી જમીન હોય, તો એ તમારી જમીન તમારે સરકારી માપણી સીટથી મપાવી લેવાની છે અને તેમાં પણ તાત્કાલિક જમીન મપાય તે પ્રમાણે તમારે અરજી કરવાની છે. સાદી અરજી નથી કરવાની, અર્જન્ટ કરવાની છે, જેથી કરીને એમાં તમારે થોડા ઘણા પૈસા ભરવા પડે તો ભરી દેવાના. તો અર્જન્ટ કરશો તો તમારે ત્રીસ દિવસની અંદર જમીન પણ તમારી મપાઈ જશે અને ત્રીસ દિવસની અંદર તમારે માપણી સીટ પણ તમને આવી જશે અને માપણી સીટ તમારે લઈ લેવાનો રહેશે. હવે તમે કહેશો મિત્રો કે આ સરકારી જમીન માપણી સીટ જે છે, તો સરકારી જમીન માપણી સીટ માટેની અરજી ક્યાં તમારે કરવાની છે? તો અરજી જે છે તમારે કરવાની હોય છે તમારે અહીંયા ડી I L R, મતલબ કે ડાયરેક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ કરીને એક ઓફિસ હોય છે, બરાબર, એની કચેરી હોય છે જિલ્લાની અંદર, તો ત્યાં તમારે કરવાની હોય છે, બરાબર. ડી I L R મતલબ કે ડાયરેક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડની કચેરી. તો આ કચેરીમાં તમારે અરજી કરવાની હોય છે અને એની જે પણ ફી હોય એ તમારે ભરી દેવાની છે. ત્રીસ દિવસની અંદર તમારે તમારી જમીનની માપણી પણ થઈ જશે અને તમારી જે માપણી સીટ જે છે એ પણ તમારે આવી જશે. પરંતુ માપણી સીટમાં એક બીજી મહત્વની વસ્તુ હશે મિત્રો કે તમારી જે પણ જે પણ જગ્યાએ તમારું દબાણ હશે, જે સર્વે નંબરમાં તમારી જગ્યા દબાયેલ હશે, તો એ પણ એમાં મતલબ કે આવી જશે. તો આ થયો મિત્રો પહેલો સ્ટેપ અને હવે પછીનો સ્ટેપ શું કરવાનો છે એના વિશે વાત કરી દઉં તમને. તો ત્યારબાદ તમારે માપણી સીટ લઈ અને તમારે પ્રાંત કોર્ટમાં માપણી સીટ શીટ રજૂ કરવાની છે અને સીટ રજૂ કરતાની સાથે સાથે તમારે એક કોર્ટમાં અરજી પણ કરવાની છે, મતલબ કે કેસ દાખલ કરવાનો છે. ત્યારે પ્રાંત અધિકારી કબજો ખાલી કરવા માટેનો હુકમ તમને કરશે, બરાબર, બીજું એનાથી વિશેષ કંઈ કરી શકે નહીં. પરંતુ પ્રાંત અધિકારી કબજો ખાલી કરવા માટેનો હુકમ કરી શકે તો બની શકે કે એવા કોઈ માફિયા હોય અથવા તો એવો કોઈ ખેડૂત માથાભારે હોય તો એ કબજો ખાલી ન કરે, તો એવા સમયની અંદર તમારે શું કરવું જોઈએ એના વિશે હું તમને વાત કરું છું હવે. ત્યાર પછી તમારે બીજું એક કામ કરવાનું છે કે જ્યારે તમે કોર્ટની અંદર તમે જાઓ, અરજી કરવા જાઓ, કેસ કરવા જાઓ, ત્યારે તમારે બીજું એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? તમારે ત્યાં કોર્ટ કમિશનરની માગણી કરવાની છે.
કોર્ટ કમિશનરની માગણી તમે સાદી માગણી તમને સાદી માગણીનો હુકમ તમને કરશે કોર્ટ, પરંતુ તમારે કહેવાનું કે અમે કોર્ટ કમિશનરની માગણી કરીએ છીએ અને કોર્ટ કમિશનર માગણી કરશો તો એમાં તમારે થોડોક ચાર્જિસ તમારે આપવાનો રહેશે, પરંતુ સાદી માગણીમાં તમારે ચાર્જિસ આપવાનો નથી હોતો. હવે કોર્ટ કમિશનરની માગણી શા માટે કરવાની હોય છે? બની શકે કે કોઈ વ્યક્તિ જે છે એ જમીન ખાલી ન કરે, મતલબ કે જમીન કોર્ટ કમિશનરની માગણી કરશો તો હુકમ કરે ત્યારે તમારી જમીન જે છે એ માપણી થતી હોય છે અને એ માપણીના આધારે જ તમારે જે પણ દબાણ હોય તમારું ખુલ્લું થતું હોય છે. તો કોર્ટ કમિશનર જે છે એ મતલબ સાદી કોર્ટ હોય તો વ્યક્તિ જે છે એ જમીનમાં મતલબ માપવા પણ ન દે સામે વ્યક્તિ અને જમીનના દબાણ હટાવી હટાવે પણ નહીં, પરંતુ કોર્ટ કમિશનરની તમે માગણી કરો તો એ જમીન માપવામાં કોઈ પણ અટકાવી ન શકે, કારણ કે એ કોર્ટનો હુકમ છે. એટલા માટે તમારે બીજું કામ છે, જ્યાં પણ અરજી દેવા જાવ ત્યાં તમારે કોર્ટ કમિશનરની માગણી જરૂરથી કરી લેવી. અને કોર્ટ કમિશનરની માગણી તમે કરો તો એ પણ એક પક્ષ તરફથી, મતલબ કે તમારા પક્ષ તરફથી, સામેના વ્યક્તિ બંને પક્ષ તરફથી નહીં, બરાબર? એમાં તમારે જે પણ ફી હોય તમારે ભરી દેવાની, સાત આઠ હજાર રૂપિયા અંદાજિત હોય છે, એનાથી વધારે કોઈ ફી હોતી નથી, કારણ કે આ કોર્ટની અંદર જે છે એ પ્રાંત કોર્ટની અંદર એટલી બધી ફી હોતી નથી. એટલા માટે સાત આઠ આઠ હજાર રૂપિયા જે પણ તમારે ફી હોય એ તમારે ભરી દેવાની છે. અને માગણી કર્યા પછી કોઈ વ્યક્તિ જમીનની માપણી કરતા રોકી ન શકે, એટલો પાવર હોય છે કોર્ટ કમિશનરનો. પરંતુ એનાથી વિશેષ છે કે આપણે જાણી લઈએ મિત્રો કે કોર્ટ કમિશનર જે છે એટલે શું કહેવાય અને એનો પાવર શું હોય છે, કારણ કે આપણે પોલીસ કમિશનરની વાત તો ઘણી વખત સાંભળેલી હોય, પરંતુ કોર્ટ કમિશનર જે છે એ ક્યારેય પણ આપણે કોઈ સાંભળેલું નહીં હોય. તો એના વિશે એનો પાવર કેટલો હોય છે અને શું કહેવાય એના વિશે થોડું તમને હું સમજાવી દઉં. તો કોર્ટ કમિશનર એ એક વકીલ હોય છે, પરંતુ કોર્ટ તેને કમિશનરનો પાવર આપેલો હોય છે, મતલબ કે એક્સ્ટ્રા થોડો પાવર એનો આપેલો હોય છે, એનો પાવર જજ સાહેબ જેટલો પાવર હોય છે. Court of civil procedure section number પંચોતેર અને ઓર્ડર નંબર છવ્વીસમાં કોર્ટની પાસે પાવર છે કે કોર્ટ કોઈ પણ સ્પેશિયલ કેસમાં કમિશનરની નિમણૂક કરી શકે છે અને કમિશનરની નિર્ણય કમિશનરનો જે પણ નિર્ણય હોય એ માન્ય રાખે, કોર્ટ માન્ય રાખે છે. એટલો પાવર કોર્ટ કમિશનરનો હોય છે. એટલે કોર્ટ કમિશનરની માગણી કરશો એટલે કોર્ટ કમિશનર પોતાની ટીમ સાથે સ્થળ પર વાસ્તવિકની તપાસ કરશે, જ્યાં તમારું તમારું દબાણ કરેલું છે એ જમીનની માપણી કરશે. અને સાથે સાથે બીજી એક વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે કોર્ટ કમિશનરની માગણી કરશો એટલે ફક્ત એક જ એકવીસ જ દિવસમાં માપણી થશે અને હુકમ આવ્યા બાદ તમારે બીજું એક કામ કરવાનું છે, બરાબર? આ બીજું એક કામ કરવાનું છે એ તમારે કમ્પલસરી નથી, તમારે કરવું હોય તો તમે કરી શકો છો. તમે એવું લાગે કે ભાઈ સામે વ્યક્તિ જે છે એને જેલ દસ વર્ષની પડે તો તમારે લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ તમે દાખલ કરી શકો છો, પરંતુ હુકમ થઈ ગયા પછી, આ બધી પ્રોસેસ થઈ ગયા પછી તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરી શકો છો. બાકી એના પહેલા તમારે કશું નથી કરવાનું. એના પહેલા તે જે પ્રમાણે મેં સ્ટેપ બાય સ્ટેપ માહિતી તમને સમજાવી એ પ્રમાણે તમારે કરવાનું છે. પરંતુ લેન્ડ ગ્રેબિંગનો જો કેસ દાખલ કરશો એટલે સામે વ્યક્તિને દસ વર્ષની મિનિમમ જેલ થશે અને દંડ પણ થઈ શકે છે. પરંતુ તમારી જમીન એ દબાણ તમારું ખાલી કરાવી દે, બરાબર, તો તમે એ લેન્ડ ગ્રેબિંગનો કેસ પાછો ખેંચી પણ શકો છો, જેથી સામે વ્યક્તિને સજા ન થઈ શકે.
તો આટલી પ્રોસેસ તમારે કરવાની છે મિત્રો. કોઈ પણ વ્યક્તિ હોય, તમારી જમીન દબાવેલી હોય, કોઈ માથાભારે ખેડૂત હોય અથવા તો તમારા સીધા પાડોશીએ જમીન દબાવેલી હોય અથવા તો કોઈ પણ માફિયાઓએ જમીન દબાવેલી હોય, પરંતુ તમે કોર્ટ કમિશનર જે છે તો કોર્ટમાંથી માગી લેશો, થોડી ઘણી ફી હશે, સાત આઠ હજાર દસ હજાર તમારે બગાડી નાખવાના છે, બરાબર. અને જો તમે માગી લેશો અને મતલબ આ પ્રમાણની પ્રોસેસ થઈ જશે તો કોઈ પણ વ્યક્તિને તમારી જમીન ખાલી કરવી પડશે. તો આ પ્રમાણે તમે પ્રોસેસ કરી શકો છો મિત્રો. જો આમાં તમને કોઈ વસ્તુ ના સમજાણી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.